અલ્હમ્દુલિલ્લાહ, સુબહાન અલ્લાહ, માશા અલ્લાહ. આપણે નીચેના માળનું તો ઘણું ખરું મેં તમને દેખાડી દીધું, દાદા હુઝુર કી જામા મસ્જિદનું તામીરી કામ. પણ આ છે ઉપલા માળનું કે માશા અલ્લાહ સ્લેબ નીકળ્યો. આપ જો આ સ્લેબ કે સુબહાન અલ્લાહ જેને કહી શકાય એવો સ્લેબ, ગોળાયું, ટેકા મોટા ભાગના કાઢી નાખવામાં આવેલા છે. સરસમાં સરસ આ મસ્જિદના સ્લેબને આપણે પાણી પર પાયું અને મજબૂત પણ કર્યો. હવે ટેરેસ ઉપર આપણે જઈએ કે ટેરેસ ઉપર આપણે મસ્જિદનું જે કામ હાલે છે આ છેલ્લા 10 આઠક દિવસથી, આમ તો આઠક દિવસથી આપણે પાછળની સાઈડમાં પ્લાસ્ટર પણ શરૂ છે. અને અત્યારે આ ચણતર જે છે ને, આ ફરતી પારાપીઠ બનાવી. પહેલાં તો ત્રણ ત્રણ ઈંટની નવ નવનું ચણતર અને આ પારાપીઠ બનાવી. પછી આ દાદર કેબિન, આ દાદર કેબિનનું કામ અત્યારે શરૂ છે. પણ બધાયથી સુબાનલ્લાહ વાત કરીએ તો હર કોઈ મુસલમાનની એક ચાહત હોય છે કે કાબાતુલ્લાહ અને મદીના શરીફના સબ્જ ગુંબદના દીદાર કરે. જે સરસિયા સુન્ની મુસ્લિમ જમાત આ મસ્જિદનું જે તામીરી કામ થાય ને એની અંદર આ સબ્જ ગુંબદ મદીના શરીફની હુબહુ આપણે માશાઅલ્લાહ સબ્જ ગુંબદનું આ જે તામીરી કામ આજથી કપડવંજના કારીગરો આપે આવેલા છે. ઇમરાનભાઈ આજે સામે ટોપી પહેરીને ઊભા છે, ઇમરાનભાઈ છે, અલ્તાફભાઈ છે, મહેશભાઈ છે અને અબ્બાસભાઈ છે. અત્યારે આ ચાર કારીગરો આવેલા છે અને આ જે સબ્જ ગુંબદ છે ને આપણે સરસિયામાં દીદાર આપણે કરવાના છે. ખૂબ ખૂબ મુબારકબાદી સરસિયા સુન્ની મુસ્લિમ જમાતને પણ કે આવનારા દિવસોની અંદર જ્યારે આપણે આંખ ખોલી અને બહાર નીકળશું ને તો સબ્જ ગુંબદના દીદાર થાય. અહીંયા સબ્જ ગુંબદનો આજથી બિસ્મિલ્લા કરવામાં આવેલ છે, બનાવવાની શરૂઆત કરવામાં આવેલી છે. પણ હારે તમને મુબારકબાદી એ પણ આપું કે આપણે જેવી રીતના સબ્જ ગુંબદ એવી જ રીતના માશાઅલ્લાહ અલ્હમ્દુલિલ્લાહ આ જે જગ્યા તમે મહેરાબ ઉપરની ગોળાઈ, મહેરાબ ઉપરની આ ગોળાઈ છે કે જે આપણે ગોસે આઝમ દસ્તગીર પીરાને પીર અબ્દુલ કાદિર જિલ્લાની રહમતુલ્લાહ અલેહનો ગુંબદ મુબારકના પણ દીદાર કરી શકશો. આજે કોઈ પણ માણસ સરસિયા ગામનો કોઈ પણ માણસ જ્યારે એના ટેરેસ ઉપર ચડશે ને, એના સ્લેબ ઉપર ચડશે ને, ત્યારે એને સબ્જ ગુંબદના અને ગુંબદે ગૌસે આઝમના દીદાર થાય. એટલે માશાઅલ્લાહ આજથી કપડવંજના કારીગરોએ બિસ્મિલ્લાહ કરી દીધેલું છે. ગઈકાલે જ તેઓ આવી ગયેલા હતા અને ઈંટો અને જે કાંઈ સિમેન્ટ છે, ભોગવવાની રેતી છે, એ બધું એણે ઉપર ચડાવ્યું અને સબ્જ ગુંબદનું કામ છે એનું બિસ્મિલ્લાહ કરેલું. અને સાથે જ અત્યારે આ ટેરેસનું કામ, દાદર કેબિનનું કામ પણ શરૂ છે. અલ્હમ્દુલિલ્લાહ. દુઆ કરો કે આવનારા દિવસોની અંદર દાદા હુઝુર કી જામા મસ્જિદનું જે તામીરી કામ શરૂ છે ને, આ તામીરી કામ માશાઅલ્લાહ પૂરું થઈ જાય. આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો મારા ભાઈઓ. સબ્જ ગુંબદ ધીરે ધીરે આકાર લઈ રહેલ છે. આજે આ કામ બપોર સુધીમાં એટલે સુધી પહોંચ્યું છે અને ઇન્શાઅલ્લાહ આવનારા દિવસોની અંદર પૂરું થઈ જાય.